તો દોસ્તો, હેલો ટેકનિકલ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે મિત્રો. તો આપણા આજના વિડીયોમાં મિત્રો વાત કરવાની છે કે ઇન્સ્ટાગ્રામ પોસ્ટ પર મિત્રો આપણે કઈ રીતે મિત્રો ફ્રીમાં મિત્રો લાઇક લેવી. એકદમ આપણે કોઈ મિત્રો પૈસા આપવાની જરૂર નથી મિત્રો. તમે મિત્રો એક અગાઉ મારો એક વિડીયો મેં અપલોડ કર્યો, તો તમે એ વિડીયો પર તમે જોઈ શકો છો. એ વિડીયો પર મારા ઘણી બધી કોમેન્ટ મિત્રો હતી કે આપણે ઇન્સ્ટાગ્રામ પોસ્ટ પર કઈ રીતે મિત્રો ફ્રીમાં લાઇક લેવી. તો ચલો આજનો વિડીયો આપણે ચાલુ કરીએ છીએ. તો વિડીયો મિત્રો જોતા પહેલાં મિત્રો આપણે વિડીયો પર તમે નવા તો પણ વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો આપણે આવી જવાનું છે મિત્રો ગૂગલ ક્રોમ બ્રાઉઝરની અંદર. મિત્રો આપણે આવી ગયા છે. આવી જઈને આપણે અહીંથી લખવાનું છે ઇન્સ્ટાગ્રામ ફ્રી લાઇક. દોસ્તો, આપણે લખી લેવાનું છે ઇન્સ્ટાગ્રામ ફ્રી લાઇક. મિત્રો આ ઓપ્શન તમે જોયું આવી ગયું છે ઇન્સ્ટાગ્રામ ફ્રી લાઇકવાળું. તો આપણે એની પર આપણે ક્લિક કરશું. એની પર મિત્રો ક્લિક કરશું એટલે કે આ રીતનું ઓપ્શન ખુલશે. તમે જોઈ શકો છો અહીંથી આવી ગયું છે ઇન્સ્ટાગ્રામ ફ્રી લાઇક દોસ્તો આવી ગયું છે. એની પર આપણે ક્લિક કરી દઈશું. એની પર તમે ક્લિક કરશો એટલે કે અહીંથી એક આ રીતનું કંઈથી ઓપ્શન ખુલશે. તમે જોઈ શકો છો અહીંથી એક આવી ગયું છે મિત્રો ઇન્સ્ટાગ્રામ પોસ્ટ લાઇક દોસ્તો. તો ચાલો આપણે ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટમાં તો લાઇક લેવી છે તો આપણે શું કરવાનું છે, ઇન્સ્ટાગ્રામની આપણે જે પોસ્ટ હોય એની મિત્રો આપણે લિંક કોપી જઈને કરી આવવાની છે. તો તમે જોઈ શકો આ મારી પોસ્ટ આવી ગઈ છે કઈ ગઈ. તો મિત્રો આ મારી પોસ્ટ છે. આપણે આ શેરવાળા ઓપ્શન પર મિત્રો આપણે ક્લિક કરી દેવાનું છે. શેરવાળા ઓપ્શન પર મિત્રો આપણે ક્લિક કરશું એટલે કે આવશે. તમે જોઈ શકો છો કોપી લિંક. આ મિત્રો અહીં આવી છે, કોપી લિંક આવી ગઈ છે. તો આપણે આની કોપી કરશું મિત્રો આ લિંકને મિત્રો. તો આ લિંક મિત્રો આપણે કોપી થઈ ગઈ છે. શું કરવાનું છે, આપણે સીધા જવાનું છે આપણે ગૂગલ ક્રોમ બ્રાઉઝરની અંદર. તો આપણે શું કરવાનું છે, અહીં આપણે એન્ટર કરવાનું છે, લિંક આપણે આપી દેવાની છે અહીંથી. તો ચલો હું અહીંથી લિંક આપી દઉં છું જે આપણે કોપી કરીને આ છે. તો આપણે મિત્રો લિંક આવી ગઈ છે. હવે તમે મિત્રો અહીંથી આપણે ઇન્સ્ટાગ્રામ પર 30 લાઇક તમે લઈ શકો છો તમારા પોસ્ટ પર મિત્રો, કેટલી 30 લાઇક. તો તમે આપણે 30 લાઇકથી મિત્રો આપણે રહેવા દેવાનું છે. આપણે શું કરવાનું છે, અહીંથી આપણે આ ગેટ ફ્રી લાઇક દોસ્તો આપણે પર ક્લિક કરી દેવાનું છે. એના પર મિત્રો આપણે ક્લિક કરશું એટલે કે ફરી મિત્રો આ રીતનું કંઈક ઓપ્શન આવશે. તમે જોઈ શકો છો ગેટ ફ્રી લાઇક પર મિત્રો આપણે ફરીવાર મિત્રો આપણે ક્લિક કરી દેવાનું છે. તો મિત્રો તમે જોઈ શકો છો આ મિત્રો મારી પોસ્ટ પર મિત્રો લાઇક જઈ રહી છે, તમે જોઈ શકો છો. તો મિત્રો સક્સેસફુલ થઈ ગયું છે મિત્રો, મારી ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ પર લાઇક મિત્રો પહોંચી ગઈ છે. તમે જોઈ શકો છો આવી ગયું છે મિત્રો અહીંથી.
તો તમારે મિત્રો 20 મિનિટ પછી તમારે મિત્રો ચેક કરવાનું છે કે તમારી અહીંથી મિત્રો ફરી તમારે મિત્રો ફ્રી લાઇક જોતી છે. ઓકે આવી ગયું છે, તમે જોઈ શકો સક્સેસફુલ મિત્રો થઈ ગયું છે મિત્રો. તો આપણે ઓકે પર ક્લિક કરશું. તો મિત્રો તમારે ફરીવાર મિત્રો ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ પર લાઇક જોતી હોય તો શું કરવાનું છે, આપણે તમે 24 કલાક પછી મિત્રો તમે લઈ શકો છો તમારે ઇન્સ્ટાગ્રામ પોસ્ટ પર મિત્રો લાઇક. તો ચલો આપણે આજના વિડીયોમાં તમને મિત્રો બતાવશું 0 લાઇક હતી મારી ઇન્સ્ટાગ્રામની અંદર, તો આપણે તમને લાઈવ પ્રૂફ મિત્રો બતાવશું. તો આપણે ઇન્સ્ટાગ્રામને મિત્રો ઓપન કરશું તો તમે જોઈ શકો છો લાઇક કેટલી આવી છે મિત્રો. તો તમે જોઈ શકો છો એક લાઇક મિત્રો અહીંથી આવી ગઈ છે. તો ચલો મારી પોસ્ટ પર તમને મિત્રો હું બતાવશું લાઇક આવી કે નથી આવી મિત્રો, આવી છે. તો મિત્રો આપણે પોસ્ટ મિત્રો અહીંથી આપણે ઓપન કરી લઈશું. તો મિત્રો તમે જોઈ શકો છો લાઈવ પ્રૂફની અંદર એટલો 17 લાઇક આવી છે મિત્રો. તમે જોઈ શકો છો હજુ મિત્રો બીજી લાઇક આવવાની બાકી છે. 17 લાઇક મિત્રો તમારી લાઈવ પ્રૂફની અંદર મિત્રો આવી છે. તો વિડીયો મિત્રો ગમે તો પણ વિડીયોને લાઇક કરી લેજો, પણ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મળશું આપણે આગલા વિડીયોની અંદર. અને મિત્રો તમારી પણ પોસ્ટ પર લાઇક ના આવતી હોય તો મને મિત્રો કોમેન્ટ કરજો, તો હું આ વિડીયોનું તો સોલ્યુશન કરી આપીશ તમને મિત્રો.